રાજ તિલક કી કરો તૈયારી, આ રહે હૈ હમ ભગવાધારી. 22મી જાન્યુઆરી અયોધ્યા ખાતે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. અનેક જગ્યાએ દિવાળી જેવો માહોલ સર્જાશે. દર્શક મિત્રો, આ દિવસને આપણે વિશેષ મહત્વ આપવાનું છે. 500 વર્ષની અંધકારમય રાત પછી એક નવો સૂર્યોદય ઊભો થાય છે, એક નવો પ્રકાશ આવશે. આ દિવસનું વિશેષ મહત્વ રહેશે. તે અંતર્ગત સ્પાર્ક ટુડે ન્યૂઝના સંવાદદાતાએ હરણી સ્થિત જે હનુમાનજીનું મંદિર આવ્યું છે ત્યાંના પૂજારી હર્ષદગીરી ગોસ્વામી સાથે જ વિશેષ વાતચીત કરી છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે.
દર્શક મિત્રો, વાત કરીએ 22 જાન્યુઆરી. જ્યાં દર્શક મિત્રો, 22 જાન્યુઆરી એટલે કે રામલલાની પ્રતિષ્ઠા, અને તેમાં પણ અયોધ્યાની છેલ્લા 500 વર્ષથી જેની રાહ જોતા હતા તેનો આતુરતાનો અંત આવી ગયો છે. અને એવા કહેવાય છે કે રામજીના ખાસ નજીકના ગણાતા એવા હનુમાનજી દાદાના તેઓના પણ કહેવાય છે કે હનુમાનજી દાદાના જેવા ભક્ત છે એવા હર્ષદગીરી ગોસ્વામી આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. મહારાજ શ્રી, શું કહેશું? પહેલાં તો જેની આતુરતા હતી તેનો અંત આવ્યો છે, આખું આ દ્રશ્ય કઈ રીતે જુઓ છો?
આ આતુરતાનો અંત કલયુગમાં આવ્યો છે અને કલયુગના દેવ, જાગતા દેવ એમ કહેવાય છે કે હનુમાનજી મહારાજ છે. તો કલયુગની અંદર આ અંત લાવવાવાળા પણ હનુમાનજી મહારાજ જ છે, પણ કોઈક વ્યક્તિને નિમિત્ત બનાવ્યા છે. પણ મારી દ્રષ્ટિમાં તો આ રામ પ્રતિષ્ઠાના મુખ્ય હનુમાનજી મહારાજ જ છે અને એની કૃપાથી આખું ભારતભર રામમય બની રહ્યું છે. તો આ પાવન દિવસ છે આજે 17 તારીખથી 22 તારીખના સમયકાળની અંદર દરેક જગ્યાએ રામ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે. તો આ સ્થળી પર બિરાજતા હનુમાનજી મહારાજ અને આ સ્થળી પર પ્રભુ શ્રી રામજીનું આગમન, ભગવાન શ્રી કૃષ્ણનું આગમન થયું હોય એવી સ્થળી પર અમે દિવ્ય અને ભવ્ય રીતે ઉજવી રહ્યા છે કે રામજીનો મહામંત્રનું જપ ભગવાન શિવ કરે છે અને શિવ દેવાદિદેવ મહાદેવ છે. મહાદેવ જે જાપ કરે છે એ મહામંત્ર બને છે. તો મહામંત્ર રામ નામ મહામંત્ર છે. તો એની 1 કરોડથી ઉપર અમે લેખણી કરી, એની શોભાયાત્રા લાવી અને અહીંયા સ્થાપિત કરી અને 6 દિવસ લગી અખંડ રામધૂન અમે કરીશું. એમાં કરોડોની સંખ્યાની અંદર રામ નામ જપ થશે. ત્યારબાદ મહાઆરતી કરીશું, 108 હનુમાન ચાલીસાના પાઠ કરીશું, રામચરિત માનસનો ગાન 24 કલાકમાં અમે પૂર્ણ કરીશું અને આ દરેક વસ્તુ 6 દિવસની અંદર કરી અને 22 તારીખના મધ્યકાલમાં અમે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી અને આજે કરોડોની સંખ્યામાં લખાયેલા નામ, કરોડોની સંખ્યામાં ગુંજતા રામ નામ હનુમાનજીને અર્પણ કરી અને હનુમાનજીને અતિશય પ્રિય છે એ રામ નામ અમે અર્પણ કરી અને આ ભગવાનને પ્રાર્થના કરીશું કે આ વિશ્વની અંદર કલ્યાણ રહે અને હવે રામ રાજ્ય થઈ ગયું છે તો દરેકની અંદર સુખમય શાંતિમય હનુમાનજી મહારાજ અર્પણ કરે.
મહારાજ, લાગે છે પ્રાણ પ્રતિષ્ઠા તો 22 તારીખે થવાની જ તો છે જ, ત્યારબાદ જે હિન્દુત્વની છે એને જાગૃત રાખવા શું કહેવા માની શકો છો કે કારણ કે અત્યારે જે રીતે હિન્દુત્વ જે ખતમ થવાની વાત હતી, હવે આ 22 જાન્યુઆરી પછી શું માનો છો આપ?
22 તારીખના એ દિવસથી મારી દ્રષ્ટિએ એમ કહેવાય કે પ્રતિષ્ઠા જ્યારે રામની થઈ ગઈ તો એમ કહેવાય કે રામ રાજ બેઠે તિલોકા. જ્યારે રામ તિલકનો અધિપતિ જ્યારે રાજગાદી પર બેઠો હોય છે તો રામ રાજ બેઠે તિલોકા, હર્ષિત ભયે ગયે સબ શોકા. આ દરેક પ્રકારના શોકોનું નષ્ટ થશે, દરેક પ્રકારના શોકો રામજી દૂર કરશે. અને આ દિવસથી આપણે પણ એક પણ લઈએ કે રામ નામ સમય જેટલો મળે, કારણ કે મહામંત્ર છે, તો દરેકે નિયમ બનવું જોઈએ કે દરેકના મુખેથી રામ નામ લખી અને રામ કાર્ય સાથે જોડાય અને અનુરાગમાં રહે. અનેક પ્રકારનો રાગ, અનેક પ્રકારના દોષો છોડી અને આ ભારત ધરતીને દિવ્ય બનાવે.
જે રીતે 22 જાન્યુઆરી 500 વર્ષ પછીનો આ ઇતિહાસ કઈ રીતે જુઓ છો? કારણ કે અત્યાર સુધી મસ્જિદ હતી ને બધું ચાલતું હતું, કોર્ટ પ્રક્રિયા ચાલતી હતી, હવે ત્યારબાદ હવે એક નવો ઇતિહાસ સર્જાવા જઈ રહ્યો છે.
જો આ રામ પ્રતિષ્ઠા મહોત્સવ જે કાર્યક્રમમાં છે એમાં કોઈ પણ પ્રકારના આટલો ભવ્ય કાર્ય, કોઈ પણ પ્રકારના મોટા વિઘ્નો દેખાતા નથી. તો વિઘ્નો ન દેખાવાનું એક કારણ છે કે દરેકની સંમતિ છે, દરેકની આ કાર્યમાં સહભાગી બનવા માગે છે અને આ કાર્યને દરેકને કે સત્ય સનાતનનો આ દેવી આ દેવ છે રામચંદ્રજી, તો એના અંદર કોઈ વિઘ્ન ના આવે એ માટે દરેક જણ આમાં જોડાયેલા છે. અને આ જ વાતાવરણ મળી રહેશે તો ખરેખર ભારત એક સોનાની ચીડિયા જે કહેવામાં આવે છે એ બની રહેશે અને ભારતનું નામ ગુંજશે.
હા, આ વાત તો અયોધ્યાની થઈ. જ્યારે રામજી વનવાસ હતા, વનવાસથી પાછા જતા હતા અયોધ્યા, ત્યારે આ મંદિરનો પણ ઇતિહાસ સાથે સંકળાયેલો છે, શું કહેશો?
સ્કંદ પુરાણના વિશ્વામિત્રી મહાત્મ્યના 14મા અધ્યાય અને 16મા અધ્યાયમાં આનું વર્ણન છે કે પ્રભુ શ્રી રામજી આ સ્થળી પર આવ્યા હતા અને હનુમાનજી મહારાજને અહીંયા દૈત્યને પોતાના પગ નીચે દબાવીને હનુમાનજીને રાખવાની પ્રેરણા કરી હતી, આદેશ આપ્યો હતો અને હનુમાનજી મહારાજ એમનું એક સ્વરૂપે આ સ્થળી પર બિરાજમાન છે. એ હનુમાન રામજીની આજ્ઞા અનુસાર છે. તો પ્રભુ શ્રી રામજી પાવાગઢ પંચવક્ત્ર પહેલાંનું નામ હતું અને ત્યાં આગળ વિશ્વામિત્ર ઋષિના દર્શન માટે આવ્યા હતા, મળવા આવ્યા હતા અને એ ગાથા પૂરી સ્કંદ પુરાણની વિશ્વામિત્ર મહાત્મા જોવા મળે છે. તો એના માધ્યમથી કહેવાય કે પ્રભુ શ્રી રામજી અહીંયા આગળ આવ્યા જ છે અને ભગવાન શ્રી કૃષ્ણ એવી પાવન ભૂમિ દરેક ભગવાન શ્રી રામની અને ભગવાન શ્રી કૃષ્ણની પાવન ભૂમિ પર હનુમાનજી મહારાજ મનુષ્ય રૂપે બિરાજમાન છે. દરેક મનુષ્યને આવકારતા હોય અને દરેક મનુષ્યના દુઃખ દૂર કરવામાં પોતે સ્વયં મનુષ્ય રૂપ ધારણ કર્યું હોય અને સ્વયંનું નામ પણ ભીડભંજન છે, તો દરેકની ભીડ ભાગવા હનુમાનજી બેઠા હોય એમ દરેકને અનુભૂતિ થાય છે.
હા મહારાજશ્રી, જે રીતે આપ હનુમાનજી દાદાના ભગત છો અને હનુમાનજી શ્રી રામના ભગત, એટલે કઈ રીતે જુઓ? કારણ કે આપ પણ સુંદરકાંડ કરો છો, ભગવાન શ્રી રામને રીઝવવા કઈ રીતે પ્રયત્ન કરો?
કારણ કે હનુમાનજી મહારાજને એક જ નામ પ્રિય છે અને એક જ કામ પ્રિય છે, રામ. તો હનુમાનજી મહારાજને પોતાના નામનું સહેજ પણ હર્ષ નથી, કારણ કે હનુમાન છે એ માનને ક્યારે જોવા માગતા નથી. મને માન ક્યારે પણ ના મળવું જોઈએ, પણ મારે ખાલી મારા રામનું નામ અને રામનું કામ થવું જોઈએ. અને જે પણ વ્યક્તિ રામના નામ અને રામના કામમાં જોડાશે એના પર વિશેષ કૃપા હનુમાનજી મહારાજ કરશે, આવું પુરાણામાં લખ્યું છે. અને એ જ માધ્યમને આ જો હનુમાનજીને પ્રસન્ન કરવા હોય તો રામ નામના ગુણ ગાવા જોઈએ.
મહારાજ શ્રી, શું વ્યાખ્યા શું હોવી જોઈએ? હવે હિન્દુત્વની જે વ્યાખ્યા હોય, જે રીતે 500 વર્ષ પછી આ તૈયાર થઈ રહ્યું છે, શું વ્યાખ્યા હોવી?
હું તો રામચરિત માનસના માધ્યમથી કહે કે સિયા રામમય સબ જગ જાની, કર હું પ્રણામ જોરી જુગ પાણી. આ જ વ્યાખ્યા હોવી જોઈએ કે આખું ભારત રામમય બની ગયું છે, તો હવે કોઈ દોષ જોવા ના જોઈએ અને કોઈ રાગ દ્વેષ રાખવો ના જોઈએ. કારણ કે સિયા રામમય સબ જગ, જગ અત્યારે જગ આખું રામમય છે જાની, અને કરો પ્રણામ જોરી જુગ પાણી. તો તુલસીદાસજી કે દરેકને મારા પરમાત્માના રામના ભક્તો છે એમ કરીને હું નમન કરું છું. તો એ રીતે દરેક વ્યક્તિ આજે આટલું વિશાળ અને વિરાટ કામ કરી રહ્યા છે, તો દરેકને આ ભાવના હોવી જરૂરી છે.
આપના મતે શું માનો છો, Vadodara માં અને શહેર હોય કે પછી Gujarat, સમગ્ર દેશમાં કઈ રીતે આની ઉજવણી થવી જોઈએ?
મારા મત અનુસાર દરેક શહેર, નગર, ગામની અંદર ઘરે ઘરે રામ નામનું કીર્તન થવું જોઈએ, રામ નામ નિમિત્તે દીપક થવા જોઈએ, રામ નામ દીપી નામ નામ તરીકે રંગોળી થવી જોઈએ, પુષ્પ અને રોશની થવી જોઈએ. કારણ કે આપણને યાદ રહે કે આ હેતુ શું છે, તો રામ પ્રાણ પ્રતિષ્ઠા, તો હેતુ આપણને સ્મરણ કરાવે અને એની જ્યોત તમારા ભાવની જ્યોત દીપક દ્વારા પરમાત્મા સુધી, રામ સુધી પહોંચે અને આપણને પણ એ પુણ્યનું ફલ પ્રાપ્ત થાય.
બિલકુલથી કહી શકાય કે આ જ્યારે 22મી જાન્યુઆરી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હતી ત્યારે આપણી સાથે હતા હર્ષદગીરી ગોસ્વામી, જે હરની ખાતે આવેલું જે ભીડભંજન હનુમાનજી મંદિરનું છે, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે રામ નામની જે ભક્તિ છે એ થવી જોઈએ અને જ્યારે 22મી તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યારે તમામ લોકોએ તેની ઉત્સાહથી તેને વધાવી લેવો જોઈએ. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.